દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં કેશરપુર ગામે ઢબુડી ઘાટીમાં સવારે સાડા પાંચ વાગ્યા ધોળા દિવસે બાંડીબાર ગામના સોની જયદીપસિંહ ધીંગાની ગાડીને પથ્થર મારી ગાડીના કાચ તોડી મરચું નાખીને ગાડીમાં રહેલા સોના ચાંદીના દાગીના લૂંટ કરતા ચોરને પકડી પાડ્યો. ચોરને રણધીકપુર પોલીસને હવાલે કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કેશરપુર ગામે ઢબુડી ઘાટીમાં ધોળા દિવસે બાંડીબાર ગામના સોની જયદીપસિંહ ધીંગા રણધીકપુર બજારમાં તેમની સોના ચાંદીની દુકાન બંધ કરી ઘરે જતા હતા, ત્યારે રસ્તામાં કેશરપુર ગામે ઘાટીમાં ચાલુ ગાડીએ પથ્થર મારી ગાડીના કાચ તોડી મરચું નાખીને ગાડીમાં રહેલા સોના ચાંદીના દાગીનાની લૂંટ કરતા એક ચોરને સોની જયદીપસિંહ ધીંગા દ્વારા ચોરને પકડી પાડ્યો હતો અને આજુબાજુના લોકો દોડી આવતા લોકોએ ચોરને મેથીપાક ચખાડ્યો હતો અને ચોર દ્વારા સોની માથાના ભાગે પાણું મારી દેતા થોડી ઈજા થઈ હતી. ચોરને રણધીકપુર પોલીસ હવાલે કરવામાં આવ્યો હતો. ધોળા દિવસે ચોરી કરવાના વિડીયો વાયરલ થતા આજુબાજુના પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. સોનાનો દોરો લૂંટવાનો પ્રયાસ કર્યો હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે અને ચાર ચોર હતા તેમાંથી બે પકડ્યા અને બે ફરાર થયા હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. મધ્ય ગુજરાત બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.